ફ્રેન્ડ્સ, આજે આપણે ચાટની બે ચટણી હું તમને શીખવાડીશ, લાલ ચટણી અને લીલી ચટણી. ગ્રીન ચટણી બનાવવા માટે એક મેં મિક્સર જાર લઈ લીધું છે. એનામાં હું 1 કપ જેટલા હું ધાણા નાખીશ. મેં ડાળકા શીખેત લઈ લીધા છે ને અડધો કપ જેટલા ફુદીનાના પાન. હવે હું એની અંદર 10 કે 12 કળી લસણની કળી નાખીશ. એ તમને નાખવી હોય તો ભલે, નહીં તો તમે સ્કીપ પણ કરી શકો છો. 3 ચમચી જેટલા શિંગદાણા, અમે શેકેલા શિંગદાણા લીધા છે. 2 ચમચી જેટલી સેવ, 2 ચમચી જેટલું ખાંડ, 2 ચમચી જેટલો લીંબુનો રસ. ખટાશ ગળપણ તમારા ટેસ્ટ મુજબ રાખી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું. આ મેં લીલા મરચાં લઈ લીધા છે, આ મેં તીખા લીધા છે મરચાં. ને આઈસ ક્યુબ 5 કે 6. આઈસ ક્યુબ નાખવાથી એનો ગ્રીન કલર સરસ આવે છે, એટલે મેં આઈસ ક્યુબ નાખ્યું છે. હવે આપણે મિક્સર જાર બંધ કરી અને ચાલુ બંધ કરીને આપણે મિક્સર જારને ફેરવી લેશું. આપણી ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે લસણની ચટણી બનાવશું. હવે એક મેં મિક્સર જાર લઈ લીધું છે, એની અંદર હું 25 કળી લસણની હું નાખીશ મિક્સર જારમાં. હવે આને મિક્સર જારને પહેલે હું લસણની કળીને હું ફેરવી લઈશ, પછી આપણે લાલ મરચું આની અંદર હું નાખીશ. મેં લસણની કળી મિક્સર જારમાં ફેરવી લીધું છે. હવે મેં આ લાલ મરચું લઈ લીધું છે. આ મેં તીખું મરચું લીધું છે, મીડિયમ હોય ને એ લીધું છે. 4 ચમચી જેટલું જ લેવાનું છે ખાલી. હવે હું સ્વાદ પ્રમાણે મીઠું અને 3 ચમચી જેટલું આની અંદર હું પાણી ઉમેરી દઈશ. ફક્ત 3 જ ચમચી જેટલું આની અંદર પાણી ઉમેરવાનું છે, વધારે નથી ઉમેરવાનું. હવે હું મિક્સર જાર બંધ કરી અને હું મિક્સરને હું ફેરવી લઈશ. આપણી લસણની ચટણી પણ તૈયાર થઈ ગઈ છે, એટલે મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધું છે. આપણી બે ચાટની ચટણી તૈયાર થઈ ગઈ છે, એટલે મેં સર્વિંગ બાઉલમાં કાઢી લીધી છે. આજની રેસીપી મને કોમેન્ટ બોક્સમાં લખીને જણાવજો કે બે ચટણી ચાટની કેવી લાગી છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, ફ્રેન્ડ્સ સર્કલમાં શેર કરજો. નમસ્તે ફ્રેન્ડ્સ.